કેમ છો બધાય? તો ફરીવાર આપણા એક નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. હવે આજની આપણે જે માહિતી લઈને આવ્યા છીએ કે ફર્સ્ટ વિડીયો આપણે જે યુટ્યુબની અપડેટનો બનાવ્યો હતો, હવે આપણે બીજો વિડીયો youtube માટેનો લઈને આવ્યા છીએ. હવે આજનો જે વિડીયો છે થંબનેલ ઉપર તમને આઈડિયા તો આવી ગયો હશે કે જે એમ કહો ને કે મોસ્ટ ફેવરેટ ક્વેશ્ચન જે youtube માટે બધાના લોકોના દિમાગમાં આવતો હોય છે કે youtube ક્યારે અને કેટલા પૈસા આપે છે, બરોબર છે, અને એ આપને કઈ રીતે મળી શકે છે, બરોબર છે, અર્નિંગ કઈ રીતે. તમે તમારા તમે ચેનલ બનાવતા હો, તમારા રિલેટિવ છે, ફ્રેન્ડ સર્કલમાં બધામાં દિમાગમાં એક ક્વેશ્ચન હોય જ કે youtube કઈ રીતે પૈસા આપે છે, ક્યારે આપે છે, કઈ રીતે મોકલે છે, બરોબર છે. એટલે કીધું આપણે આ વિડીયો તમારા માટે બનાવી. તો હવે સ્ટાર્ટિંગ આપણે કરી છે કે youtube તો બધાને હવે થોડો થોડો એ તો આઈડિયા આવી જ ગયો કે youtube શેના પૈસા દે છે, તો કે જે યુટ્યુબના વિડીયોમાં વચ્ચે એડવર્ટાઇઝમેન્ટ આવે છે એના પૈસા હોય છે. તો ફર્સ્ટ થિંગ કે મોનેટાઇઝ એટલે કે પૈસા કમાવા માટે તમે એલિજિબલ ક્યારે થાવ છો? તો ઘણીવાર તમે જોતા હશો ને તો યુટ્યુબમાં પેલા વિડીયોથી જ એડવર્ટાઇઝમેન્ટ આવે છે. એટલે એવું નથી કે પેલા વિડીયોથી જ આપણા પેલા વિડીયોથી એડવર્ટાઇઝમેન્ટ આવે એટલે આપણા પેલા વિડીયોથી પૈસા મળવા માંડે, ના, એ પેલા વિડીયોથી જે એડવર્ટાઇઝમેન્ટ આવતો એનું પૂરું પેમેન્ટ youtube પોતાની પાસે રાખે છે. કારણ કે તમે એલિજિબલ ક્યારે થાવ કે તમે જે મોનેટાઇઝનો રૂલ છે એ ફોલો કરો અથવા તો તમે એ કમ્પ્લીટ કરો ત્યારે તમે એના માટે એલિજિબલ થાય છો, બરાબર. તો મોનેટાઇઝનો રૂલ શું છે એ કહી દઉં, ઘણાને આઈડિયા ના હોય તો. તો તમે વિડીયો અને શોર્ટ્સ, યુટ્યુબમાં બે વસ્તુ આવે છે, વિડીયો અને શોર્ટ્સ બે અપલોડ કરીને પૈસા કમાઈ શકો છો. તો વિડીયોનો રૂલ શું હોય છે? તો કે લોંગ વિડીયો જે આપણે લોંગ એક મિનિટથી વધારેના બનાવતા હોય તો કે એમાં મિનિમમ તમારે એક હજાર સબસ્ક્રાઈબર અને ચાર હજાર કલાક છેલ્લા એક વર્ષમાં, એટલે કે છેલ્લા બાર મહિનામાં પૂરા કરવા પડશે. ચાર હજાર વોચ આવર્સ અને એક હજાર સબસ્ક્રાઈબર. અને હવે વાત કરી શોર્ટ્સની, જે નાના વિડીયો રીલ કહેવાય, એક મિનિટના જે બનાવતા હોય તો એના માટે એક હજાર સબસ્ક્રાઈબર તો તમારે કરવાના છે, પણ છેલ્લા ત્રણ મહિનામાં તમારે દસ મિલિયન વ્યૂઝ આવવા જોઈએ શોર્ટ્સ ઉપર, તો તમે મોનેટાઇઝ કરી શકો. તો આનો એક રૂલ છે, તો આ તમારે ખાસ કમ્પ્લીટ કરવો પડે પછી તમે એલિજિબલ થાવ. હવે બીજી વસ્તુ કે youtube મોનેટાઇઝ થયા પછી એડવર્ટાઇઝમેન્ટનું પેમેન્ટ કઈ રીતે હોય છે સિસ્ટમ, તો કે એમાંથી પંચાવન ટકા પેમેન્ટ આપને આપે છે અને પિસ્તાલીસ ટકા youtube પોતાની પાસે રાખે છે. જે કાંઈ અર્નિંગ એડવર્ટાઇઝમેન્ટમાંથી યુટ્યુબને થતી એમાંથી પંચાવન ટકા આપને દે, પિસ્તાલીસ ટકા youtube રાખે. હવે કે આપણે મોનેટાઇઝ થઈ ગઈ પછી આપણી પાસે પૈસા ક્યારે અને કઈ રીતે આવે છે, બરોબર છે, એ એક મેઇન સવાલ હોય છે. તો તમને જે એડવર્ટાઇઝમેન્ટની ઇન્કમ થાય છે એના માટે એક એડસેન્સ નામનું અકાઉન્ટ, બરોબર છે, એડસેન્સ વસ્તુ છે એ તમારે અકાઉન્ટ એમાં બનાવવું પડે, એને લિંક કરવું પડે તમારી youtubechannel સાથે, અને એ પેમેન્ટ એમાં જમા થતું રહે છે અને એ પછી આપણી પાસે આવે છે, બરોબર છે.
તો આ વસ્તુ તમારે ખાસ જોવાની છે. હવે તમે એડસેન્સને લિંક કઈ રીતે કરશો? તો કે તમે તમારા વાયટી સ્ટુડિયોમાં, એટલે કે તમારું જો યુટ્યુબનું અકાઉન્ટ હોય ને એમાં વાયટી સ્ટુડિયોનો ઓપ્શન આવતો હશે, તમારે યુટ્યુબ સ્ટુડિયોના જવાનું, એમાં અર્ન નામનો left left hand side earn નામનો એક ઓપ્શન હશે, એની ઉપર ક્લિક કરશો એટલે અહીંયાથી તમને એડસેન્સની સાથે અકાઉન્ટ લિંક કરવાનો ઓપ્શન મળી જશે, તો તમે ત્યાંથી એને લિંક કરી શકો છો. હવે એડસેન્સ સક્સેસફુલી લિંક થઈ જાય એટલે દર મહિને જે યુટ્યુબમાંથી જે કમાણી થતી હશે એડવર્ટાઇઝમેન્ટમાંથી એ તમારા એડસેન્સના અકાઉન્ટમાં એવરી મંથની સાતથી દસ તારીખની વચ્ચે એ અપડેટ થતી રહેશે, બરોબર છે? જે કાંઈ તમે અર્નિંગ કરી હશે એ તમારા એડસેન્સ અકાઉન્ટમાં સાતથી દસ તારીખની અપડેટ થઈ જશે, સોરી સાતથી બાર તારીખમાં, બરોબર છે, અપડેટ થઈ જશે. હવે ફોર એક્ઝામ્પલ તમે જાન્યુઆરી મહિનામાં અકાઉન્ટ બનાવ્યું છે તો ફેબ્રુઆરી મહિનાની જે સાતથી બાર તારીખ હશે એમાં એ જે કાંઈ જાન્યુઆરી મહિનાની ઇન્કમ હશે એ અપડેટ થઈ જશે. હવે બરોબર છે કે તમે એડસેન્સમાં તમારી જે ઇન્કમ થતી હશે એ જેવી દસ ડોલર પહોંચશે ને, સાંભળજો ખાસ કરીને દસ ડોલર, એટલે હવે તમારે મેઇન કામ આવશે તમારું એડ્રેસ વેરીફાઈ કરવાનું. હવે એડ્રેસ વેરિફિકેશન માટે તમારે શું કરવું પડશે? તો કે તમારે પાસપોર્ટ છે, ડ્રાઇવિંગ લાયસન્સ છે અથવા તો વોટર આઈડી કાર્ડ છે, આવા જે કાંઈ એડ્રેસ પ્રૂફ છે હોય એમાંથી કોઈ બી એક અપલોડ કરવું પડશે ને તમારું જે કરંટ એડ્રેસ એ બી તેમાં મેન્યુઅલી એન્ટર કરવું પડશે. એટલે એ એડ્રેસ ઉપર ગૂગલ લેટર દ્વારા પિન મોકલશે, તમારા ઘરે આવશે જે તમે એડ્રેસ એમાં મેન્શન કરશો. એ પિન જે આવે ને એ પિન તમારે એકવાર મળી જાય તમને, બરોબર છે? એટલે એ પિન તમારે ત્યાં આપણે એડસેન્સના અકાઉન્ટ છે ને ત્યાં એડ્રેસ વેરિફિકેશનનું એક ટેબ હશે એમાં એન્ટર કરવાનું રહેશે. એટલે તમે જેવું એન્ટર કરશો ને સક્સેસફુલી લિંક થઈ જશે, બરોબર છે? હવે બીજી વાત કે આ લેટર છે ને તમને બે થી ચાર વીકની અંદર જનરલી મળી જતો હોય છે. તો જો તમને ના મળે ને તો તમારે બીજી વાર રિક્વેસ્ટ કરવી પડશે પિન માટેની. આવું તમે ત્રણ વાર કરી શકશો, પણ આ ખાસ વસ્તુ યાદ રાખજો, તમારે એ વસ્તુ બે થી ચાર વીકમાં ના આવે ને તો ફરીથી રિક્વેસ્ટ કરી જ દેવાની, ભૂલવાનું નહીં ખાસ, બરોબર છે? હવે તમે તારે આગળ વીડિયો બનાવતા રહ્યો એવરી મંથ, અને એવરી મંથ જે કાંઈ તમારી અર્નિંગ થતી રહેશે એ એડસેન્સમાં મેં કીધું એમ જમા થતી રહેશે ને જેવી સો ડોલર થશે ને એટલે તમે એને વિડ્રો કરી શકશો. વિડ્રો કરવા માટે મિનિમમ તમારા એડસેન્સમાં સો ડોલર હોવા જોઈએ. સો ડોલર થશે પછી જ તમે વિડ્રો કરી શકશો, એ પહેલાં કરી નહીં શકો. હવે વિડ્રો કરવા માટે તમારે બેંક અકાઉન્ટ એડ કરવું પડશે, બરોબર છે? તમારા બેંક અકાઉન્ટમાં પૈસા આવશે. હવે બેંક અકાઉન્ટ એડ કરતી વખતે તમારે એક વસ્તુ જોવાની છે કે ભાઈ ઘણીવાર કોઓપરેટિવ બેંક છે, ગ્રામીણ બેંક છે, આ એડ ના કરવી, કારણ કે ઘણીવાર સ્વિફ્ટ કોડ નહીં હોય ને તો એ વસ્તુ એડ નહીં થઈ શકે. અને બીજી વસ્તુ એ કે ઘણીવાર આ વસ્તુ બેંક ઉપર ડિપેન્ડ છે, ઘણીવાર એવી બેંકના એકાઉન્ટ એડ કરો તો પછી પૈસામાં પ્રોબ્લેમ થાય. એટલે પ્રાઇવેટ બેંક છે, નેશનલાઇઝ બેંક છે, જેમાં સ્વિફ્ટ કોડ ને બધું પ્રોપર હોય એ જ બેંક એડ કરવી. અને સ્વિફ્ટ કોડ તમને ખ્યાલ ન હોય તો ઓનલાઈન મળી જશે અથવા તો તમારી નિયરેસ્ટ બ્રાન્ચ હશે ત્યાં જઈને તમે મેળવી શકશો. તો આ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો. હવે બીજી વસ્તુ કે તમે એમ કહેશો કે ભાઈ સાંભળ્યું હશે કે ભાઈ Every Month YouTube પૈસા દે છે, તો એવું નથી. હું એમ નથી કહેતો Every Month નહીં દે, પણ એવરી મંથનો રૂલ નથી. યુટ્યુબનો રૂલ સો ડોલરનો છે. જેવા તમારા ખાતામાં સો ડોલર જમા થશે ને એડસેન્સમાં, એટલે તમે વિડ્રો કરી શકશો. પછી જે વ્યક્તિ Every Month સો ડોલર મિનિમમ કમાતો હશે એને Every Month પૈસા આવશે, અને જે ભાઈ Every Month સો ડોલર નહીં કમાઈ શકતો હોય તો એને જ્યારે એક મહિને, બે મહિને, ત્રણ મહિને, ચાર મહિને જેવા સો ડોલર ભેગા થશે એવા મળી જશે. ફોર એક્ઝામ્પલ, તમારે પહેલા મહિને વીસ ડોલર જમા થયા, બરોબર છે, તો એ જમા રહેશે. પછી બીજા મહિને તમારે સાઠ ડોલર થયા, તો કેટલાથી એંસી ડોલર. ત્રીજા મહિને તમે જેવા વીસ ડોલર બાકીના છે એની ઉપર, એટલે કે વીસ ડોલરની જગ્યાએ પચીસ ડોલર તમે ફોર એક્ઝામ્પલ કમાણા, તો ટોટલ કેટલા થયા? વીસ, એંસી, પચીસ, એકસો પાંચ ડોલર થયા. તો તમારા ત્રીજા મહિને એકસો પાંચ કમ્પ્લીટ, ચોથા મહિનાની જે મેં ડેટ કીધી, બરોબર છે, સાતથી બારની વચ્ચે એકસો પાંચ ડોલર તમારા એડસેન્સમાં જમા થઈ ગયા છે. અને એકવીસથી છવ્વીસ તમારા બેંક એકાઉન્ટમાં ક્યારે આવે? તો કે એકવીસથી છવ્વીસની અંદર એકસો પાંચ ડોલર આપણા ઇન્ડિયન કરન્સીમાં કન્વર્ટ થઈને આવી જશે, જેમાં એ લોકો યુએસડી ટુ આઈએનઆર નો જે કાંઈ ચાર્જ લેતા હોય, બરોબર છે, થોડું ઘણું કટ કરીને જે કાંઈ ડોલરનો ભાવ હશે, આપણે અત્યારે સપોઝ ચોર્યાસી હોય પણ એમાં એ લોકો કંઈક એક્યાસી બ્યાસી લેખે આપે છે, એ તમને આગળ ખબર પડી જશે, બરોબર છે. તો એ રીતના જે કાંઈ થતું હશે એ રીતના કન્વર્ટ કરીને એ લોકો તમારા બેંક એકાઉન્ટમાં જમા કરી દેશે. એકવીસથી છવ્વીસમાં એવું હોય કે ઘણી બેંક ઉપર ડિપેન્ડ હશે, બરોબર છે. પ્રાઇવેટ બેંક એચડીએફસી છે, આઈસીઆઈસીઆઈમાં ફટાફટ આવે છે. ઘણીવાર નેશનલાઇઝ બેંક છે, બરોબર છે, એસબીઆઈ છે, Bank of Baroda, Bank of India, એમાં કદાચ એક બે દી લેટ આવે, પણ આવી જાય છે બધામાં, વાંધો નથી આવતો. પણ તમારે કદાચ ન આવે ને કંઈ ઇસ્યુ થતો હોય તો તમારે તમારી બેંક નિયરેસ્ટ બ્રાન્ચ હોય તો તમારી હોમ બ્રાન્ચમાં જ જવું પડશે. આ વસ્તુ માટે નિયરેસ્ટ બ્રાન્ચ નહીં ચાલે, સોરી. આ વસ્તુ તમારે તપાસ કરવા માટે તમારી હોમ બ્રાન્ચ જ જવું પડશે કે ભાઈ કેમ મારે લેટ થયું છે, એટલે તમને ઇન્ફોર્મેશન આપી દેશે. એટલે પ્રાઇવેટ બેંકમાં ફટાફટ આવતું હોય છે, એમાં તો તમારે ઓનલાઈન જ બધી વસ્તુ થાય છે. એ આપણે તમને કહીશ કે એ ઓનલાઈન જ્યારે તમને મેસેજ આવશે, તમારા જેવા વિડ્રોલ જે અમાઉન્ટ હશે તમારા બેંક અકાઉન્ટમાં આવવાનું હશે ને, તો તમને તમારા અકાઉન્ટ સાથે જે નંબર લિંક હશે ને એમાં એક મેસેજ આવશે. તો ઓનલાઈન જે પ્રાઇવેટ બેંક છે ને, બરાબર, આઈસીઆઈસી, એચડીએફસીમાં કઈ રીતે વિડ્રો કરો ને એનો આપણે મેસેજ તમને, સોરી, એનો એક વિડીયો આપણે બનાવશી કે એમાં કઈ રીતે થાય ઓનલાઈન, બરાબર છે. એ હું તમને અલગથી એક વિડીયો બનાવીને આપીશ. તો આખી માહિતી છે તમને કેવી લાગી એ ખાસ કરીને કોમેન્ટમાં કહેજો. આ યુટ્યુબના, ફેસબુકના બીજા બધી માહિતી તમને આપતા રહેશું, બરાબર છે. ખાસ કરીને લોકોના મનમાં સવાલ હતો એટલે મેં કીધું આપણે સ્ટાર્ટિંગના વિડીયોમાં આ વિડીયો પહેલાં કવર કરી, એ લોકોને આખું પિક્ચર ક્લિયર થઈ જાય કે ભાઈ ક્યારે આવે છે પૈસા, કઈ રીતે આવે છે બેંક અકાઉન્ટમાં, બરોબર છે. આખી પ્રોસિજર હજી ડીપલી પ્રોસેસ જેને જાણવી બી મને કોમેન્ટ કરજો, તો હું આખી એના ઉપર વિડીયો બનાવીશ. એટલે જ આપણે ખાસ કરીને ગુજરાતીમાં બનાવીએ છીએ, કારણ કે ગુજરાતીમાં બહુ કોઈ ક્રિએટર ખાસ બનાવતા નથી આ રિલેટેડ વિડીયો. હિન્દીમાં બહુ બધા બનાવે છે, તો જો આપણી ગુજરાતી ભાષામાં જાણવું હોય તો મજા આવે, એટલે જ મેં આ કન્સેપ્ટ ચાલુ કર્યો છે. તો તમને કોમેન્ટમાં કેવો લાગે છે ખાસ કરીને કહેજો, બરાબર છે. આ વિડીયોનો આપણે એન્ડ કરીએ છીએ, મળીએ નવા વિડીયોમાં. બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય જલારામ, જય સ્વામિનારાયણ.